સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર નવમાં આજે એક કરોડ અને પચીસ લાખના કામોના ખાતમુહૂર્ત, વિવિધ સોસાયટીમાં આરસીસી રસ્તા, પેવર બ્લોક, કોમન પ્લોટમાં પેવર બ્લોક, સહયોગ ગાર્ડનની બાજુમાં જે ગરબા ગ્રાઉન્ડ છે એ આખું ગરબા ગ્રાઉન્ડ પર પેવર બ્લોક અને ભવિષ્યની અંદર આર્ટિફિશિયલ લોન દ્વારા આની પર ગરબા થાય અને એની સાથે લક્ષ્મીપુરા તળાવની બાજુમાં પણ વૃક્ષારોપણ, આવા અનેક કાર્યોનું આજે ખાતમુહૂર્ત સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની ઉપસ્થિતિમાં અમારા સંગઠનની ટીમ, અમારા સૌ કાઉન્સિલરો, જે કાઉન્સિલરો સોસાયટી સોસાયટીએ ફરીને જે પણ કામ પ્રજાના નાનામાં નાના બાકી હોય છે એને પૂરતા કરવા માટે અમારી મદદ કરે છે. આજે તમામ કામો ધારાસભ્યશ્રી અને કોર્પોરેશનની એંસી વીસની ગ્રાન્ટમાંથી આજે બંને ગ્રાન્ટમાંથી આ કામો આજે કરવામાં આવ્યા છે.
આજરોજ સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં વિવિધ જગ્યા પર વોર્ડ નંબર નવના સ્થાનોમાં અંદાજિત સવા કરોડના ખર્ચે પેવર બ્લોક, આરસીસી રોડ અને વિવિધ જગ્યા પર એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આજે અહીંયા અંતિમ સ્થળ એટલે સહયોગ ગાર્ડન પાસે પેવર બ્લોકનું આજે કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તની અંદર સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આ વોર્ડના તમામ લોકપ્રિય કાઉન્સિલરશ્રીઓ, આપણા આ વિસ્તારના નેતા એવા ભાઈ શ્રી રાજેશભાઈ આયરે અને ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને સર્વે બૂથ પ્રમુખથી લઈ અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી, સોસાયટીના લોકો સાથે મળી અને આ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ વિકાસના કાર્યો હંમેશા અવિરત એ વડોદરાના વિવિધ ક્ષેત્રોમાં થતા રહે છે અને એનું જ આ જીવતું જાગતું ઉદાહરણ છે.